આપણા થકી થોડું ઘણું પણ માનવજાતનું ભલું થશે ખરું? નવાઈ લાગે એવી એક વાત એ છે કે ઝઘડા માટેના કારણોમાં અસત્ય કરતાં સત્ય વધારે સંડોવાયેલું છે. અસત્ય માટે ભાગ્યે જ કોઈ ઝઘડો કરે છે અને સત્ય કરતાં પણ પોતે માની લીધેલા સત્ય માટે લોકો ઝઘડા, તોફાન, યુદ્ધો કરતા અચકાતો નથી અને એવા સત્યના કારણે માનવજાતનું અતિ મૂલ્યવાન લોહી મોટા પ્રમાણમાં રેડાયું છે. ઘણીવાર સમય અને સંજોગો બદલાઈ જતા એ સત્ય એક ભ્રમ હોવાનું સાબિત થાય છે, પરંતુ એ ભ્રામક સત્ય માટે જે ઘા પડ્યા હોય છે એના નિશાન વર્ષો સુધી ભૂંસાતા નથી. બધા નશાઓમાં એક ખરાબ નશો વિચારોનો છે. એ ઘૂંટાય છે ત્યારે માણસને ભાન ભૂલાવે છે, પરંતુ સમય અને સંજોગો પ્રમાણે વિચારો બદલાયા કરે છે. એક વાત એક સમયે જે ખૂબ જ જરૂરી લાગતી હોય છે એ સમય બદલાતા તદ્દન બિનજરૂરી અને નકામી લાગે છે. બાળક કોઈક રમકડાની દુકાન પાસેથી પસાર થાય ત્યારે એને વિચાર આવી શકે છે કે મોટો થઈને એ ખૂબ પૈસા કમાશે અને ઘણા બધા રમકડા ખરીદી લેશે, પરંતુ મોટી ઉંમરે એના વિચારો તદ્દન ફરી જાય છે. નાની ઉંમરે જે અત્યંત પ્રિય અને જરૂરી લાગતું હતું એ મોટી ઉંમરે તદ્દન નકામું લાગવા માંડે છે. ઉંમર વધવા સાથે જૂના વિચારો આપોઆપ ખરી જતા હોય છે. માણસ જુદી જુદી સ્થિતિમાં જુદી જુદી ઉંમરે જે પ્રાપ્ત કરવા તૂટી મરે છે એ કદાચ બાળકની રમકડા માટેની ઝંખના જેવું જ છે અને એ ઝંખનાઓ માણસના મનમાં જ રહે ત્યાં સુધી બહુ નુકસાનકારક બની શકતી નથી, પરંતુ એ ઝંખનાઓ જ્યારે જીદનું રૂપ ધારણ કરે ત્યારે નુકસાન કર્યા વિના રહેતી નથી અને આવી જીદ સત્યના અંચળા નીચે એમ કરે છે. દરેક જિદ્દી માણસ પોતે સાચો છે એમ જ માને છે. માણસે જે ઈચ્છાઓ અને આગ્રહોને અતિશય કિંમતી માનીને હૈયા સાથે ચાંપી રાખેલા હોય છે એ ઘણીવાર સાવ નકામા હોય છે, જે સતત બદલાયા કરે છે, જેનો પાયો મનની ચંચળતા ઉપર રચાયેલો છે. એવા આપણા આગ્રહો માટે આપણે કેટલું બધું કરીએ છીએ. આ આગ્રહો દુરાગ્રહો બનીને આપણને અને બીજાઓને કેટલું નુકસાન કરે છે અને એમ કરતી વખતે આપણે એવી રીતે વર્તીએ છીએ કે જાણે આપણે કોઈક મહાન સત્યનું આચરણ કરી રહ્યા હોઈએ. ઘણીવાર આપણા આવા આચરણ પાછળ આપણે કોઈક અતૃપ્ત વૃત્તિઓ, ઘવાયેલો અહમ કે કીર્તિની એષણા પડેલી હોય છે. આપણને જે જોઈતું હોય એ ખુલ્લી રીતે માગવાની હિંમત નથી હોતી, જે વર્તન કરવું હોય એ ખુલ્લી રીતે કરવાની ત્રેવડ નથી હોતી, એટલે એના ઉપર ઢોળ ચડાવીએ છીએ, સત્યના નામે એને ચમકીલા બનાવીએ છીએ.
મોરારજી દેસાઈ વડાપ્રધાન હતા ત્યારે એમના મૂત્ર પ્રયોગની વાતો ખૂબ ચર્ચાતી. એક ભાઈ એમના પ્રખર ટીકાકાર હતા. એમની ટીકા કરતા એ કહેતા, માણસને જીવવાના કેવા અભરખા હોય છે. શિવાંબુ પીને મોરારજીને કેટલા વર્ષ જીવવું હશે? સમય જતાં એ ટીકાકાર ભાઈની આંખે મોતિયો આવ્યો, દ્રષ્ટિ ઝાંખી થવા લાગી. એ વખતે છાપામાં કોઈકે મૂત્ર ચિકિત્સાથી પોતાને મોતિયો ઉતરી ગયાની વિગત છાપામાં છપાવી હતી. પેલા ટીકાકાર ભાઈને થયો કે પોતાના જ મૂત્રથી સવારમાં આંખ ધોવાની હોય અને મોતિયામાં ફાયદો થતો હોય તો એમ કરવામાં વાંધો શું છે? એમને સારું લાગ્યું. મૂત્ર ચિકિત્સા વિશે એમણે વાંચવાનું અને જાણવાનું શરૂ કર્યું. એમણે બીજા પ્રયોગો પણ શરૂ કર્યા. અમુક પ્રકારના સંજોગો ઊભા ન થયા હોત તો જિંદગીભર મૂત્ર ચિકિત્સાના એ ટીકાકાર રહ્યા હોત. સંજોગોએ એમના વિચારોમાં પરિવર્તન આણ્યું. જે વસ્તુ એમને હાસ્યાસ્પદ લાગતી હતી એ જ વસ્તુ એમને ઉપયોગી અને સાચી લાગવા માંડી. એટલે માણસે પોતે જ સાચો છે એવી જીદ કરવાના બદલે સમજવું જોઈએ કે એના સત્યનો પાયો એના પોતાના પિંડ ઉપર અને સંજોગો ઉપર રચાયેલો હોય છે. યુવા વયે જે સાચું લાગે છે એ ઘડપણમાં સાચું લાગતું નથી. પુત્ર તરીકે જે સાચું લાગે છે એ પિતા તરીકે સાચું લાગતું નથી. એક જ વ્યક્તિને પોતાના જીવનકાળ દરમિયાન સત્યના જુદા જુદા પાસાના દર્શન થાય છે. એક જ વ્યક્તિની બાબતમાં આમ બનતું હોય તો જુદી જુદી વ્યક્તિઓને સત્ય જુદું જુદું દેખાય એ સમજી શકાય એવી વાત છે. સ્ત્રી અને પુરુષનું સત્ય, નોકર અને શેઠનું સત્ય અલગ અલગ હોઈ શકે છે, જેના હજારો લાખો પાસા છે. એ સત્યને આપણે જ પૂરેપૂરું જાણી લીધું છે એમ માની લેવું અને એ માટે દુરાગ્રહ રાખવો એ લાંબા ગાળે નુકસાન નુકસાન જ કરે છે. કેટલીક વાર આશ્ચર્યજનક રીતે બંને પક્ષો એક જ વાત માટે ઝઘડતા હોય છે. બંનેની વાત એમની રીતે સાચી હોય છે. એમના ઝઘડાનું કારણ માત્ર જીદ હોય છે. ધર્મના, સિદ્ધાંતોના વાદ અને પ્રતિવાદના ઝઘડા આવા હોય છે. એનો કોઈ ઉકેલ ક્યારે આવી શકતો નથી અને પરિણામ ક્યારેક એકબીજાના વિનાશમાં આવતું પણ જોવા મળે છે. માણસ હું સત્ય જાણું છું એમ માને છે ત્યાં સુધી એ નુકસાનકારક હોતું નથી, પરંતુ હું જ સત્ય જાણું છું એવું જ્યારે માનવા લાગે છે ત્યારે જીદનું રૂપ પકડે છે અને એવો ભ્રમ માણસને ક્યારેક ગાંડપણ તરફ દોરી જાય છે. વિચિત્રતા એ છે કે આવા ભ્રામક સત્ય માટે માણસ પોતાનો જીવ આપી દેવા કે બીજાનો જીવ લેવા પણ તૈયાર થઈ જાય છે. સત્યનો આવો દુરાગ્રહ માનવ સંબંધોમાં અને માનવ સમાજમાં અનેક મુશ્કેલીઓ સર્જે છે. સત્ય જાણવા માટે સામેની વ્યક્તિનું દ્રષ્ટિબિંદુ સમજવા હંમેશા કોશિશ કરવી. સત્ય માટે આગ્રહ રાખો પણ દુરાગ્રહ ન રાખવો. આગ્રહ પોતાના માટે હોય છે, દુરાગ્રહ બીજાના માટે હોય છે. આપણે માની લીધેલા સત્ય માટે જો દુરાગ્રહ નહીં રાખીએ તો માનવજાતનું થોડું ઘણું ભલું પણ આપણા થકી થશે.
Thank you.